મેંદો, ચણાનો લોટ આ લે ને.
મેંદો ઈનો ને પછી
ક્યાં ના લઉં તો
જી નીચે જો, અમારું જીરું બગાડો છો તમે.
ભલે ને,
તમારા વિડીયો ઉતારવામાં અમારું જીરું બગડે છે.
વાંધો ને વાંધો નહીં.
ના, એમ ના ચાલે હો.
ફોટોગ્રાફર હોય ને એને થતું જ હોય.
હા, એટલે જ કહું છું, આમ ધ્યાન રાખો, ધ્યાન રાખો નીચે.
ફોટોગ્રાફરને પર ધ્યાન પર રાખવું પડે,
નહીં નહીં રે,
ધ્યાન રાખવું પડે.
હા,
ધ્યાન રહે જ નહીં, બરાબર છે?
જો આમ દેખો દેખો અમારે ઘર કે પત્તે.
આવવું હોય ને તો જ વાડીમાં આવવાનું. હા, આવવું હોય ને તો જ વાડીમાં આવવાનું, બરાબર છે?
કીડા ગયે હુએ પત્તે.
તમારે હા
બાકી જીરામાં શું થયું થાય તો
કાંઈ નો થવું જોઈએ જીરામાં તો.
થાય, તકલીફ તો થવાની જ છે. હું આ તકલીફ તો રહેશે જ, બરાબર છે?
આમાં રાત દિવસ મહેનત કરે છે. ના ના
હા હા, ના નહીં, હા તકલીફ તો રહેવાની જ છે.
ના મીન્સ ના. દેખો ગોબી, દેખો અમારી ગોબી.
હે હે હે.
ચલો ઓનિયન નિકાલો.
અને મારી માઈ આવી છે જીરું ઉપાડવા.
માને ના નાખજે ભાઈ.
આવી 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 આવી.
આવી આવી, હા આવે આવે, એ તો હું કામ નો આવે.
હવે કેમ છે, મજામાં?
My grandmother.
કેમ મજામાં નથી?
નથી મજા, ચક્કર આવે, ચક્કર આવે છે.
કા શું થયું? ઓહો, મારી માને ચક્કર આવે છે, પ્રોબ્લેમ થઈ ગયો છે મારી માને. ડુંગળી ઉપાડે છે, ચક્કર આવે ને તો એ ડુંગળી ઉપાડે.
કામ તો કરવું જ પડે, કામ કોઈનું
કરવું જ પડે ને કામ તો.
છોકરાઓ માટે માં બધુંય કરે.
હગું ના થાય.
હા બરોબર છે,
એ હાલ
ડુંગરો થઈ ગયો, ડુંગળી ભેરો
પડી ના જતા.
કામ તો કરવું જ પડે.
પડી જાય.
કામ
હમણાં એવી ચક્કર આવે.
ચક્કર આવે છે ને?
તમે પછી માંદા હો કે હાજા હો, કામ તો કરવું જ.